આયસા અઠવાડિયામાં એક દી રજા આવે, પણ હું શું કહું, મજા આવી જાય હો. એ તારી ના રીલું જોવાની ઇન્સ્ટામાં ને આનંદ જ આનંદ કરવાનો સોફે હુતા હુતા. હે, પણ આ રજાનો દિવસ એક દી નો હોય અઠવાડિયામાં, હે તો કેમ નીકળી જાય એ કઈ ખબર ન પડે, નહીં તરત હાંસ પડી જાય. હું કેવું, હું એમ કહું કે અઠવાડિયામાં એક દી રજા આવે પણ બે દી ની આવતી હોય તો કેવી મજા આવી જાય કા? હું કયા કયાક તો વિચાર કરતો હોય કે કોરોના બે હજાર વીસમાં આવ્યો તો તે સારું, મોબાઈલમાં રીલું ના આતી ગેમો રમી નામ તેમ કરીને ટાઈમ તો વયો જતો. જો બે હજારમાં આવ્યો હોત તો ઓલા નોકિયા વાળા બટન વાળા મોબાઈલમાં હરપની ગેમ રમી રમીને દીએ ન જાત કા? હરપને એ લાંબો કરી કરીને કેવડોક લાંબો કરવો પછી? હે, ઘરની બારણે તો નીકળાતું નહીં તો જાવું ક્યાં? આજે તો રજા છે તો આનંદ જ આનંદ. હે, એ આ રીલ કોની છે? ખાવાનું તો બહુ મસ્તનું બનાવે, પાછું તો મારું ફેવરિટ કાઠિયાવાડી. હાલ તો આગળ જોવા દે તો બીજું તો હું હું બનાવ્યું, જો તો જોતા જ મોંમાં પાણી આવી જાય. ઓહો, જો તો ખરી કેવું હારું હારું ખાવાનું બનાવ્યું. આ તો આખી કાઠિયાવાડી જ છે ખાવાનું તો, કો કાઠિયાવાડીનું ચેનલ લાગે. શું નામ છે? હાલ તો જોવા દે તો. હાલ પછી સોનલને કહી ને તો એમાંથી જોઈ જોઈને મારા માટે નઈ નવીન કાઠિયાવાડી બનાવશે કા? શું નામ છે? વંદના કિશન. હા, જો સોનલને કેવા થાય કે તું મોબાઈલમાં વંદના કિશન નો કાઠિયાવાડી ડીશ જોઈને મને નવું નવું બનાવી દીજે કા? ને પાછો કહી દે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજે, લાઈક એ કરી દીજે, તો પછી રોજ નવી નવી ડીશો જોવા મળે ને કા મિત્રો? એ મારા મિસ્ટર, હું બેઠા બેઠા એકલા એકલા ગણ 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 કરો? તમને કહે, જો તો કેવા મોબાઈલમાં પડ્યા, મારી વાતનું તો કઈ ધ્યાન જ નથી દેતા. એ એ તમને કહું, હાંભળો છો પણ તમને કહું, અરે યાદ કરીને આવી ગઈ જો. એ હું કરતા તા એવું બધી તો તમે કામ મોબાઈલમાં? એ કઈ નહીં, હું તો મોબાઈલમાં રીલું જોતો તો, પણ એ કાઠિયાવાડી ડીશ આવી ને તો જોતા જ મોંમાં પાણી આવી ગયું. વંદના કિશન કરીને કાઠિયાવાડી ડીશ અલગ અલગ રોજ બનાવે, તો હું કહું કે સોનલને કે કે આમાંથી જોઈ જોઈને અલગ અલગ બનાવે મને રોજ, ને મને રોજ નવું નવું ખવડાવે સોનલ. હા, આમે તમારે કામ બીજું શું છે? નવું નવું ખાવાનો ભડભડિયો તો બહુ તમારે કા? ઠેંગો લાવ, કોઈ કઈ મહેનત નહીં કરે. જો કોઈ દી ક્યાંય લઈ નહીં જાવી, કોઈ દી ક્યાંય ફરવા ન લઈ જાય, કોઈ દી ક્યાંય ફિલ્મ જોવા ન લઈ જાય, ને નવું નવું ખાવું તો તમને સોનલ યાદ આવે. ઠેંગો લાવ. આ તો રવિવાર છે આજે, તો તમને એમ ન થાય કે હાલ મારી બાઈને ક્યાંક ફરવા લઈ જાઉં. આ ઓલી નેન્સી ઝટુકલી હે ક્યાં ક્યાં ફરી એવી હમણાં, શેરડી ને ત્રંબકેશ્વર ને નાસિક ને કેવી કેવી રીલું મૂકે તમે જોવ તો. હા, પાછી તો શેરડી ને નાસિક હોટલમાં રોકાણી હતી, કેવી ખાવાની ડીશું મૂકે, આપણે તો જોઈને જ પાણી આવી જાય ને કેવા ઉષા ઉષા પહાડું, પહાડોમાંથી તો નદીના એવા ધોધ પડે ને કે આપણે જઈને તરત પહાડ ઉપર ચડી જઈએ એવું મન થઈ જાય. ઝટુકલી નવી નવી રીલું મૂકે, અડધી કલાકે ને અડધી કલાકે લે, ને મને જલન કરાવતી હતી. મારા ભાઈ દીવા ક્યાંથી, મને તો રવિવારી ગુજરીમાંય નથી લઈ ગયા કોઈ દી.
ને પાછી તો એક્શનની પપુડી લે, મારી પાસે આવીને ફેશનમાં ઠકે. એકચ્યુઅલીમાં સોનલ બેન, અમે તો પાંચ છ દિવસ ટૂર ઉપર ગયા તા, કેવી મજા આવી ગઈ. ખાલી પચાસ હજારનું પેકેજ હતું પણ મજા આવી ગઈ હો. ક્યારેક ક્યારેક ફરવા તો જવું જ જોઈએ, કામ તો આખી જિંદગી રહેવાનું છે, હે? શું કેવું? પછી હું શું કહું, મેં કીધું હે, મને તો કે લઈ ન જાવી, બાકી તો હું એને મૂકું ક્યાંથી, હું એ ઓછીની નથી. મારા બાપાને ને તો હું કેટલી જગ્યાએ જઈ આવી તમને ખબર છે? સોમનાથ ગઈ તી, દ્વારકા ગઈ તી, નાગેશ્વર ગઈ તી, બેટ દ્વારકા ગઈ તી, પછી ન્યા તો ઓલી હોળીમાંય બેઠી તી. આખું સૌરાષ્ટ્ર ફરી લીધું મેં મારા બાપાને ન્યા. ને અહીં તમારે ન્યા આવીને હું કામના વળકા, કોઈ દી ગુજરીને દર્શન નથી થયા. એ સોનલ, તું કેટલું બોલે હે? એ તું બંધ થઈ જા ને આપણે આજ જાહું બસ. એ હારું, આજે આપણે છે ને શંકર ભગવાનના મંદિરે જઈએ બસ દર્શન કરવા. એમાં શ્રાવણ મહિનો આવે ને અહીંયા આજુબાજુમાં તળાવ ને બહુ મસ્ત છે, તો બધુંય જોઈ આવીએ બસ. હવે ખુશ ને તું? હે હાસુકલા લઈ જાહો ને મને? એ હા, હાસુ લઈ જાય તને બાપા. એ હું તમને હું કહું, એક તમારા હાટુ ગીત ગાઈ દઉં હે? હા હા. મેરી તરહ તુમ ભી કભી પ્યાર કરકે દેખો ના, મેરી તરહ તુમ ભી કભી પ્યાર કરકે દેખો ના, ચાહત કા મુઝસે સનમ ઇકરાર કરકે દેખો ના, કિતના મજા હે કેસા નશા હે, કિતના મજા હે કેસા નશા હે, પ્યાર કરકે દેખો ના, મેરી તરહ તુમ ભી કભી પ્યાર કરકે દેખો ના. વાહ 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 સોનલ, હું વાત છે તારી તો, તને તો બહુ મસ્ત ગીતું આવડે. હજી એક સંભળાવ ની સોનલ મારા હાટુ? તે આવડે જ ને. તમારે કોઈ દી મને પ્રેમથી કેવું કે પ્રેમથી મારી પાસે બે ઘડી વાતું કરાવ્યું તે હું તમને સંભળાવું કોઈ દી. હા, કિસી સે તુમ પ્યાર કરો તો ફિર ઇઝહાર કરો, કહીં ન ફિર દેર હો જાય, કહીં ન ફિર દેર હો જાય, કિસી સે એતબાર કરો તો ફિર ઇકરાર કરો, કहीं न फिर देर हो जाए, कहीं न फिर देर हो जाए, यही तो दिल चुराने का अंदाज होता है, किसी से तुम प्यार करो तो फिर इकरार करो, कहीं न फिर देर हो जाए, कहीं न फिर देर हो जाए। એક નંબર હો સોનલ, તારી તો હું વાત કરવી હે. તે મેં બે ગાયા, તમને એમ ન થયું કે હું એક સંભળાવું મારી સોનલને? ડામર સા ચહેરા તેરા, પાવડર સા નુકસાન હે, રૂપ તેરા દેખ કે રંગ તેરા દેખ કે કુત્તા ભી હેરાન હે. એ હા હા, હું ભલે ડામર જેવી હોય. તમારું મોં જોયું? હરિયામાં જોઈ આવો, જાવ પેલા કેવું છે ઈ. ઓલા ખહુરિયા જેવું છે. સોનલ, હું તો કહું બે ઘડી મસ્તી કરી લઉં, મજાક હતો. અરે તું તો બહુ મસ્તની છે હો. હા શું ને, મજાક જ હતો ને? હા તે મજાક જ હોય ને સોનલ, તું તો મસ્ત જ છે, તને ખબર છે. હા, ઈ તો મને ખબર છે કે મારા જેવી કોઈ નથી હો. આપણી આખી શેરીમાં મારી સોનલનો પેલો નંબર આવે. હે, એવું છે? એ હાલો, હવે આ બધું મૂકો ને કે મંદિરે જવાનું પાછું મોડું થાહે. એ હાલો તો હાલો, જઈએ હવે. આ હું ધીમે ધીમે આ કઈ હાઈ જાય નહીં, તમે ડોહી પુગાડે. થોડીક ફાસ હકાવો, બાકી તમને કંટાળો આવતો હોય તો આપો સાવી, હું હકાવી લઉં. હા હા, એટલે મંદિર વે નહીં, દવાખાનામાં પૂગી જઈએ કા? ને પાછી આઈ તારે તો મજા જ મજા પડી જાય, કઈ રાંધવાનું નહીં, ખાટલામાં હુતું હુતું એ તારે ટાઈમે ને ટાઈમે ખાવાનું દઈ જાય. હે તમે હું હાલી નીકળ્યા જેમ આવે એમ બગ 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 બગ. મને આવડે હો ગાડી હકાવતા. મારા બાપા ન્યાય ત્રણ ત્રણ ફોર વ્હીલું છે, તમે તો હમણાં લીધી, એમાં તો વળી હોશિયારી કરો. નાઈ નહીં, અમારા ગામડે હું જ હકાવતી. એ હા, મને બધી ખબર છે બાપા, જોવા આવ્યો ઈ પેલા બધોય બાયોડેટા લઈ લીધો તો તારો, કે તું લખણની પૂરી છે, બત્રીએ બત્રી ગુણ છે તારામાં, કે કોકને ઠોકી તીએ એક બે વખત, ઈએ મને ખબર છે હો. કે તું નહીં કે તો તને એમ કે ખબર નહીં પડે કા, મને બધી ખબર છે તારી. તમારા ગામની બધી વાતો મને ખબર હોય હો, બધાયમાં મારા માણસો છે, તને ખબર ન હજી. એ હા હા હો, બ મોટિયું મોટિયું કરો ને ઈમાં કે મારો વાંક નતો, બધાયમાં મારો જ વાંક ન હોય, સામેવાળાનો વાંક હતો, ઈ જ નીને દેખાતું નતું તો મને ઠોકી હતી. હું તો એમે શાંતિથી જાગતી હતી, પણ સામેથી ઠોકી દે એમાં આપણે શું કરીએ લે? હું તો મારી સાઈડમાં જ ધીમે ધીમે જાતી હતી તો ઓલો રોંગ સાઈડમાં આવીને ખોહી ગઈ હતી. બોલો, હવે ક્યાંય ને લેવા જાવું? એ બસ હો, તું હવે મોટિયું મોટિયું કરમાં, મને ખબર છે તે રોંગ સાઈડમાં નાખીને ભટકાવી કોકને, પાછું તો બીજાનું નામ દે. પાછી તો ભાગી એ ગઈ હતી બી ને ઈ મને ખબર છે તારી. એ ભાગી જ જવાનું હોય ને, કઈ ન્યા ઊભું રહેવાનું હોય? તમારો બાપ ઓલા ગામના હગા નો થાય કઈ મારા પકડે તો મને હાયલા જેવી નો રહેવા દે, ધોકા જ મારી મારીને. હવે હું એમ કહું કે તમારે મારી કથા બંધ કરવાની થાય કે નહીં? હા, હવે પોતાની વાતો આવ્યું તો કેવી કે તરત કે હે કે બંધ થાવ. હું એમ કહું કે જો તમારે રજા હોય રવિવારે તો આમ અઠવાડિયે ને અઠવાડિયે મને ક્યાંક બહાર લઈ જાવ તો મને ખુશી ન થાય. આ તો કઈ નહીં, ઘરમાં ને ઘરમાં ઘાલીને રાખે ને પોતે તો મોબાઈલમાં ગેમો રમે રાખે. આ તો આજે મેં વાહો લીધો હતી લઈ જાય, નકર હું લઈ જવાના હતા તમે? જો તો લઈ જાવ તોય ટક ટક કરે અને ન લઈ જાવ તોય ટક ટક કરે. સોનલ, તને તો ક્યાંય પુગાય કે નત પુગાતું? એ સોનલને કોઈ ન પુગી હગે હો. હા, એ તો મને ખબર જ છે, આપણા લગ્ન થયા તો તમારું આખું ગામ ખુશીઓ મનાવતું હતું કે ઘો ગઈ હવે અમારી. ઘો મારા ઘરે બાંધી દીધી, ઈ તો પછી અરખાય જ ને. મારે તો આખી જિંદગી હવે ઝેલવાનું જ ને, કીને કહેવા જાવું?
એ મારે તો કેવા કેવા માગા આવતા તા, ડોક્ટરો ના આવ્યા તા, કલેક્ટર ના આવ્યા તા, ને એક છોકરો તો વિદેશમાં હતો, મને લઈ જવાનો હતો ને મને ભટકાયડી. હા બસ હો, ઉસી ઉસી રહેવા દે, મને ખબર છે કોઈ ધડો નતો કરતું. તો વાત જોવાય ને એનઆરઆઈ ની ને. હું ક્યાં કહેતો હતો કે મને જ આ પાડી દે, મેં ધરાડ તો આ પડ્યું નથી તારી પાસે. હા હવે બંધ થાવની સાના મુના, ગાડી આકોની તમે જલ્દી પુગાડો હવે. અરે વાહ, મંદિર તો બહુ મસ્તનું છે શંકર ભગવાનનું. કોઈ દી લઈ આવ્યા તમે મને, કોઈ દી નથી લઈ આવતા. આવી અસલ અસલ જગ્યાએ ને મને કોઈ દી દેખાડ્યું નહીં લે અન્ય. હે ભોલેનાથ, કંઈક બુદ્ધિ આપજો તમે મારા શિબલાને, તે મને વારે ખેરે આમ દર્શન કરવાને ફરવાને લઈ જાય. હે ભગવાન. એ સોનલ, જોરી ઓલી તારી પાછળ ઈ બીલીપત્રનું ઝાડવું છે હો, ઈ શંકર ભગવાનને સડે બીલીપત્ર. એ હા, આ તો બહુ મોટીનું છે, અમારા ગામમાં હતું પણ ઝીણકુકડું જ હતું, એવડું નતું હો. ને એમાં બીલા તો જો આવ્યા કેવા અસલના નાના નાના છે હે. એ બીલાના ઓલા આથણા મીઠું નાખીને ખાવાના શિબલા, કેવી મજા આવે ને એનું શરબત તો ઈથી એ મસ્તીનું થાય હો. અમે તો બહુ ખાધા હો, ખૂબ ખાધા, ખૂબ શરબત પીધું, બહુ મજા આવે હો અમારા ગામડે. આ ગ્રાઉન્ડ એ બહુ મોટું ને મોટું છે હો, મંદિર બહુ મસ્ત છે. બાકી આ જો તો બે બાજુ મંદિરની સીડી ને કેવડું મોટું ને મોટું છે, બે બાજુથી જવાતું હે કા? સોનલ, પાછળ તો શંકર ભગવાનની મૂર્તિ શિવલિંગ કેવી મોટી બધી છે હો. હે શિબલા, પેલા માધુપરના દરિયે છે મોટી શિવલિંગ એવી છે? હા હા, એવડી જ છે સોનલ, તે મંદિરની પાછળ છે ઈ. એ હા, એ હાલો હવે મંદિરમાં દર્શન કરી આવીએ, પાછી ભીડ થઈ જાહે તો શ્રાવણ મહિનો ચાલુ થવાનો છે ને. હાલો. મંદિર બહુ મસ્ત છે હો શિબલા, મન એકદમ પ્રફુલ્લિત થઈ ગયું. આમે મંદિરમાં આવીને કેવી શાંતિ મળે. હા હો સોનલ, ઈ વાત તારી હાચી, બધુંય ટેન્શન દૂર થઈ જાય નહીં આપણા મનમાંથી. ભગવાનના ધામમાં એને અલગ જ પ્રકારનું સુકૂન મળે. જો સોનલ, હું આ શંકર ભગવાનની મૂર્તિનું તને કહેતો તો એટલે તો તને લઈને આવ્યો અહીં દર્શન કરવા. શિબલા, આ તો જો કેવડા મોટા શંકર ભગવાનની મૂર્તિ છે, બહુ મસ્ત છે હો. આ કઈએ બનાવી લીધી હે એવડું ભવ્ય આલીશાન મંદિર ને આ બધું જો તો ખરી, કેવું મસ્તનું છે હે? એ ભોલેનાથ, મારા બધાયની રક્ષા કરજો, બધાયને સુખ શાંતિ આપજો હો. મને ને મારા શિબલાને હંમેશા ખુશ રાખજો ને શિબલાને શંકર ભગવાન થોડીક સદબુદ્ધિ આપજો તે મને આમ ફેરવવા લઈ જાય. હે ભોલેનાથ, હે શંકર ભગવાન, બધાયને સુખ શાંતિ દેજો. ને અમારાથી જો કઈ ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરજો ભોળિયાનાથ. મેરા ભોલા હે ભંડારી કરતા નંદી કી સવારી, ભોલેનાથ રે, ઓ શંકરનાથ રે. કોરા ભાંગ રગડ કે બોલતે थे साथ है ભૂતોं की टोली मेरे નાથ રે, ઓ શંકરનાથ રે. इस देव भूमि के ध्यान से मैं धन्य धन्य हो जाता हूँ। हे भाग्य मेरा, सौभाग्य मेरा, मैं तुमको शीश नमाता हूँ, मैं तुमको शीश नमाता हूँ और धन्य धन्य हो जाता हूँ। હે દેવો કે દેવ ભોલેનાથ, રક્ષા કરજો બધાની. અમે આમ હંમેશા તમારા દર્શન કરતા આવતા રહીએ એવી અમને આશીર્વાદ આપજો બાબા, ને તમારા આશીર્વાદ હંમેશા અમારી સાથે રાખજો. બોલો હર હર મહાદેવ કી જય. જો મિત્રો, તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. બોલો ભોલેનાથ કી જય.